લાજપોર જેલમાં થયેલી મારામારી હવે ગુનેગારોના ઘર સુધી પહોંચી ગઈ છે. ડિંડોલીમાં માથાભારે તત્વોએ તલવારથી બે નિર્દોષ લોકો પર જીવલેણ હુમલો કર્યો હતો. આ ઉપરાંત હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. બે જૂથો વચ્ચે લોહિયાળ જંગમાં ડિંડોલી પોલીસે બે ગુનાઓ દાખલ કર્યા છે અને એક આરોપીની પોલીસે ધરપકડ કરી છે.
ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ડિંડોલીના નવા ગામમાં રહેતી અને શાકભાજીનો ધંધો કરતી સંગીતા પાટીલને ત્યાં તારીખ સોળમીને રાત્રે ત્રણ બદમાશો બાઇક પર હાથમાં તલવાર સાથે આવ્યા હતા. મહિલાના ઘર પર પથ્થરમારો કરી તલવારથી હુમલો કરવાની કોશિશ કરતા દરવાજો બંધ કરી દીધો હતો. જે ઘર પર હુમલો કરવાની કોશિશ કરી તે ઘર માથાભારે બંટી દયાવાનનું હતું. માથાભારેની માતા પર હુમલો કરવા લાલુ ચંદન અને અતુલ આવ્યા હતા. જેલમાં લાલુને બંટી દયાવાને માર માર્યો હતો, જેના કારણે લાલુ તેના પરિવાર પર હુમલો કરવા આવ્યો હતો. આ ઘટના પછી મોડી રાત્રે માથાભારે બંટી દયાવાનના ભાઈ સહિત સાત બદમાશો નવાગામ સ્વસ્તિક સોસાયટીના ગેટ પાસે તલવાર અને ચપ્પુ સાથે બાઇક પર ધસી ગયા હતા. બંટી દયાવાનના ઘરે હુમલો કરનારા ત્રણ બદમાશો મળી ન આવતા ટોળકીએ બે લોકો પર તલવાર, ચપ્પુથી હુમલો કરી હવામાં એક રાઉન્ડ ફાયરિંગ પણ કર્યું હતું. આ ઘટનામાં ઈજા પામેલા ચેતન પાટીલે ફરિયાદ આપતા પોલીસે બંટી દયાવાનના સાગરીતો કિશન ઉર્ફે ચકલી પરમાર, જયેશ ઉર્ફે બારકુ વાઘ, મહેન્દ્ર ઉર્ફે પપ્પુ પાટીલ, અમિત દુબે, વૈભવ પાટીલ, ગણેશ ઉર્ફે રાવસ્થા પાટીલ અને મિલિંદ કોડી સામે હત્યાની કોશિશ, આર્મ્સ એક્ટ અને રાયોટિંગનો ગુનો નોંધ્યો છે. હાલમાં ગણેશ પાટીલ પકડાયો છે. બાકીના બદમાશો ભાગી છૂટતા તેઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝર કુરેશી, હર્ષદ સેટા.